મેળો થયો છે, જેમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ, પૂર્વ મહામંત્રી અને Thakor Senaના 300થી વધુ સભ્યોએ કેસરો ધારણ કર્યો છે. આ પ્રસંગે ભાજપના નેતા જગદીશ મકવાણાએ કહ્યું છે કે ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા 5 લાખથી વધુ મતથી જીતશે.
પૂર્વ કોંગ્રેસના પ્રમુખ અને ખૂબ જ આ જિલ્લાનું એક ખ્યાતનામ નામ એવા છનાલાલ બજવાણિયા, કે જેને સમગ્ર જિલ્લાની અંદર મામા ટાયરવાળા તરીકે લોકો ઓળખે છે, આજે મામા એમના 300 કરતાં વધારે ટેકેદારો સાથે કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ખેસ પહેર્યો છે. એક રાષ્ટ્રીય વિચારધારાના રંગે રંગાઈ એક આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે વિકાસની રાજનીતિ છે, એ વિકાસની રાજનીતિથી પ્રેરાઈ અને આગામી ત્રીજી વાર આ નરેન્દ્રભાઈ મોદીને દેશના વડાપ્રધાન બનાવવા માટેના એક જે સેવા યજ્ઞ છે, યજ્ઞની અંદર પોતે પણ આહુતિ આપવા માટે આજે કોંગ્રેસ છોડી ભારતીય જનતા પાર્ટીમાં એમના ટેકેદારો સાથે જોડાયા છે.
કાજલ હિન્દુસ્તાની.